હાલોલની કલરવ શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Halol નગરમાં આવેલ પ્રતિષ્ઠિત કલરવ શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમની શરૂઆત સવારે 8 વાગ્યાના સુમારે થઈ હતી, જેમાં મુખ્ય મહેમાન અતિથિ વિશેષ તરીકે રોટરી ક્લબ ઓફ હાલોલના પ્રમુખ પ્રદીપભાઈ પરીખના વરદ હસ્તે સવારે 8:15 વાગ્યાના સુમારે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનનું સ્વાગત શાળાની વિદ્યાર્થીની અંશી દલવાડીએ કર્યું હતું. ત્યારબાદ મહેમાનનો પરિચય શાળાની શિક્ષિકા સીમાબેન દીક્ષિતે આપ્યો હતો. આ દિન નિમિત્તે મુખ્ય મહેમાને પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું, જેમાં તેમણે આપણા ભારતના ઇતિહાસ તેમજ દેશની આઝાદીની વાત કરીને દેશ માટે બલિદાન આપનાર શહીદોને પણ યાદ કર્યા હતા. ત્યારબાદ શાળાના શિક્ષક ઈશ્વરભાઈ ચૌહાણે મહેમાનને સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું હતું. આ દિન નિમિત્તે શાળાના આચાર્ય ડૉક્ટર કલ્પનાબેન જોશીપુરાએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું. ત્યારબાદ ધોરણ 1થી 4માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન રામના ગીત પર સુંદર નૃત્ય કરીને તથા શાળાના વિદ્યાર્થી હર્ષ ચારણે શૌર્ય ગીત ગાઈને અને ધોરણ 5થી 8ની વિદ્યાર્થીઓ અને સંગીત શિક્ષક નિખિલભાઈ પંચાલ દ્વારા રામ આયેગે ગીત ગાઈને પોતાની કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ પ્રજાસત્તાક દિનના કાર્યક્રમને વિદ્યાર્થીઓ અને વાલીઓ પ્રત્યક્ષ નિહાળી શકે તે માટે શાળા તરફથી શાળાના ફેસબુક પેજ, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. અંતમાં ધોરણ 4માં અભ્યાસ કરતો વિદ્યાર્થી કુમાર કેનિલ પંચાલે આભાર વિધિ વ્યક્ત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા પ્રભાબેન પેસરાનાએ અને શાળાના પ્રતિનિધિત્વ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.